હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટા ભાગના લોકો બપોરના ભોજનમાં શાકભાજી, કઠોળ, સલાડ સાથે રોટલી અને ભાત બંને ખાવાનું પસંદ કરે છે. કેટલાક લોકોનું માનવું છે કે ભાત વિના પેટ ભરતું નથી, તેથી રોટલી ખાધા પછી ભાત તો અવશ્ય ખાવા જ જોઈએ. પરંતુ શું તમે જાણો છો કે રોટલી અને ભાત એકસાથે ન ખાવા જોઈએ? તમને આ વાંચીને આંચકો લાગશે, કારણ કે ભારતીય થાળીમાં લગ્ન હોય કે પાર્ટી, લંચ હોય કે ડિનર, બંને એકસાથે પીરસવામાં આવે છે, જ્યારે આવું ન કરવું જોઈએ. દિલ્હીના ક્લિનિકલ ન્યુટ્રિશનિસ્ટ કલ્પના ગુપ્તા કહે છે કે ભાત અને રોટલી બંનેમાં કાર્બોહાઈડ્રેટ્સ વધુ હોય છે. જો કોઈ વ્યક્તિ એક વાટકી ભાત અને બે રોટલી ખાય છે તો તેનો અર્થ એ છે કે તે 250 250 ગ્રામ કાર્બોહાઈડ્રેટ લઈ રહ્યો છે, જ્યારે દિવસમાં માત્ર 130 ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સનું લેવું જોઈએ. વધુ હાઈ કાર્બોહાઈડ્રેટનું લેવાનું વજન વધે છે અને કાર્બોહાઈડ્રેટેડ શરીરમાં બ્લડ શુગરનું લેવલ વધારે છે. આ શરીરમાં રહેલા કાર્બોહાઈડ્રેટને ફેટમાં ફેરવે છે, એટલે કે ચરબીમાં ફેરવે છે, જે શરીરમાં જમા થવા લાગે છે. જો વધુ કાર્બોહાઈડ્રેટેડ ખાવામાં આવે તો ઇન્સ્યુલિનનું ઉચ્ચ સ્તર શરીરમાં સંગ્રહિત ચરબીને ઓછું થવા દેતું નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.